હું શૈલેષ પટેલ લોટસ ચેરિટેબલ ટ્રસ્ટમાં ટ્રસ્ટી તરીકે સેવા આપી રહ્યો છું. લોટસ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત સરગમ નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસમાં આ વખતે અમારી પાસે એકસો ને બેતાલીસ દીકરીઓ આ સરગમ નવરાત્રિ મહોત્સવને jamnagar ના લોકો સમક્ષ રજૂ કરવા માટે ખૂબ છેલ્લા બે માસથી તૈયારી કરી રહી છે. આ વખતે અમે આ એકસો બેતાલીસ દીકરીઓ દ્વારા એકત્રીસથી વધુ રાસ ગરબાઓ અમારી સંસ્થા દ્વારા તૈયાર કરવામાં આવે છે. તેમાં ખૂબ ફેમસ રાસ ગરબાઓ માડી તારા અઘોર નગારા વાગે, ઋણઝુણ બાજે ઘૂઘરા, ડાકલા પેરોડી, કૃષ્ણા મેડલી જેવા અનેક ખૂબ સુંદર રાસ ગરબાઓ આ દીકરીઓ નવ નવ દિવસ સુધી રજૂ કરશે. આ નવરાત્રિ મહોત્સવ પારિવારિક રીતે નિહાળી શકીએ એવું સુંદર આયોજન આ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે. આ નવરાત્રિ મહોત્સવ તારીખ બાવીસ નવ બે હજાર પચીસ સોમવારના રોજ શહેરની મધ્યમાં આવેલ પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે શરૂ થશે અને સાડા આઠ વાગ્યે શુભારંભ આ નવરાત્રિ મહોત્સવનો પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવશે અને દસ દિવસ સુધી આ અમારી દીકરીઓ ખૂબ સુંદર રીતે સારા ગરબાઓ jamnagar ની સંગીત પ્રેમી જનતા સમક્ષ રજૂ કરશે. આ નવરાત્રિ મહોત્સવમાં દરરોજ પાંચથી સાત હજાર વ્યક્તિઓ પારિવારિક રીતે બેસી અને આ સુંદર રાસ ગરબાઓ નિહાળી શકે એવું સુંદર આયોજન આ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે. દરરોજે દરરોજ અનેક નવા ગરબાઓ આ સંસ્થા દ્વારા jamnagar ની સંગીત પ્રેમી જનતા સમક્ષ રજૂ કરવામાં આવશે. આ નવરાત્રિ મહોત્સવમાં જે ગ્રાઉન્ડ આવેલું છે ત્યાં પચીસથી વધુ સીસી કેમી કેમેરાઓ લાગેલા છે અને ખૂબ સુંદર પાર્કિંગ વ્યવસ્થા પણ આ સંસ્થા દ્વારા કરવામાં આવી છે, જેથી કરીને jamnagar ના લોકો નિઃશુલ્ક આ નવરાત્રિ મહોત્સવને પારિવારિક રીતે માણી શકે. હું jamnagar ની જનતાને સહર્ષ નિમંત્રણ આપું છું કે આપ તારીખ બાવીસ નવ બે હજાર પચીસ સોમવારથી દસ દિવસ સુધી આપ આ નવરાત્રિ મહોત્સવને માણવા આ પ્રદર્શન ગ્રાઉન્ડમાં પધારો અને અમારી દીકરીઓને, મા જગદંબા જેવી એકસો ને બેતાલીસ દીકરીઓને આપ પ્રોત્સાહિત કરો એવું સહર્ષ નિમંત્રણ લોટસ ચેરિટેબલ ટ્રસ્ટ પરિવાર jamnagar ની સંગીત પ્રેમી જનતાને આમંત્રણ પાઠવે છે.